નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પંપસેટ ખરીદવા માટે પંપ સેટ સહાય યોજના દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. આઠ હજાર સાતસોથી તેત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધી સહાય આપવામાં આવે છે અને આ સહાયની રકમ ખેડૂતોની કેટેગરી એટલે કે ખેડૂતોની જાતિ પ્રમાણે આપવામાં આવે છે અને ખેડૂત કયા હોર્સ પાવરનો પંપ લે છે એના પર આધારિત છે. આ વિડીયોમાં આપણે આ યોજના વિશે તમામ માહિતી જોઈશું. હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ છે, તો આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, જેથી કોઈ ખેડૂતને આ જાણકારી મળી રહે અને એને આ લાભ મળી રહે. અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. મિત્રો, ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રે સુધારો લાવવા માટે એક વિશિષ્ટ પ્રયાસ એટલે કે પંપ સેટ યોજના છે. આ યોજના દ્વારા ખેડૂત પોતાના ખેતર માટે યોગ્ય રીતે સિંચાઈ કરવાની સગવડ મેળવી શકે, ઉપરાંત પાક ઉત્પાદન અને ખેડૂતની આવકમાં વધારો થાય એ જ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. આ યોજના ત્રણ પ્રકારના પંપ સેટ માટે સહાય આપવામાં આવે છે, જેમાં ઓઇલ એન્જિન, ઇલેક્ટ્રિક મોટર અને સબમર્સિબલ પંપ સેટ માટે સહાય કરવામાં આવે છે. ત્રણ એચપીથી દસ એચપી સુધીના પંપ સેટ્સ માટે આ સહાય કરવામાં આવે છે. સહાયની વાત કરીએ તો ખેડૂત કયા પ્રકારનો પંપ ખરીદે અને કેટલા એચપીનો પંપ ખરીદે એના પર આ સહાય મળે છે. સૌથી પહેલાં ઓઇલ એન્જિન પંપની વાત કરીએ કે જો કોઈ ખેડૂત ઓઇલ એન્જિન પંપ ખરીદે તો એને કેટલી સહાય મળે એ જોઈએ. જો ખેડૂત ત્રણથી સાડા ત્રણ હોર્સ પાવરનો પંપ ખરીદે તો એમને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા આઠ હજાર સાતસો રૂપિયા મળે છે. બેમાંથી ઓછું હોય એ આપવામાં આવશે. ત્યારબાદ જો કોઈ ખેડૂત પાંચ હોર્સ પાવરનો પંપ ખરીદે તો એમને ખર્ચના પંચોતેર ટકા અથવા બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ જો ખેડૂત સાડા સાતથી આઠ હોર્સ પાવરનો પંપ ખરીદે તો એમને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા તેર હજાર પાંચસો આપવામાં આવે છે. ત્યારબાદ જો ખેડૂત દસ હોર્સ પાવરનો પંપ ખરીદે તો એમને ખર્ચના પંચોતેર ટકા અથવા તેર હજાર આઠસો પંચોતેર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો કે ખેડૂત ઇલેક્ટ્રિક મોટર પંપ ખરીદે તો એમને કેટલી સહાય મળે એ જોઈએ તો એમાં ત્રણ હોર્સ પાવર પંપ માટે ખર્ચના પંચોતેર ટકા અથવા આઠ હજાર છસો રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી પાંચ હોર્સ પાવરના પંપ માટે ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા નવ હજાર સાતસો પચાસ રૂપિયા આપવામાં આવે છે. સાડા સાત હોર્સ પાવરના પંપ માટે ખર્ચના પંચોતેર ટકા અથવા બાર હજાર નવસો રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો કે ખેડૂત સબમર્સિબલ પંપ સેટ ખરીદે તો એમને કેટલી સહાય મળે એ જોઈએ તો એમાં ત્રણ એચપીના પંપ માટે ખેડૂતને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા પંદર હજાર સાતસો પચાસ રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ પાંચ એચપીના પંપ માટે ખર્ચના પંચોતેર ટકા અથવા બાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ ખેડૂતો સાડા સાત એચપીનો પંપ ખરીદે તો એમને ખર્ચના પંચોતેર ટકા અથવા સત્યાવીસ હજાર નવસો પંચોતેર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી ખેડૂત દસ એચપીનો પંપ ખરીદે તો એમને ખર્ચના પંચોતેર ટકા અથવા તેત્રીસ હજાર પાંચસો પચીસ રૂપિયા સહાયની રકમ આપવામાં આવે છે.
તો મિત્રો, આ સહાયની વાત થઈ. હવે મિત્રો, કે આ યોજનાનો લાભ લેવો હોય તો કયા કયા કાગળિયાની જરૂર પડી એ જોઈએ. તો એમાં ખેડૂતનું આધાર કાર્ડ, ખેડૂતની બેંક પાસબુક, સાત બાર અને આઠ અ અને પંપ ખરીદ્યાનું બિલ, તો આટલા ડોક્યુમેન્ટ્સ જરૂર પડશે. હવે મિત્રો, કે આ ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરવું? તો ખેડૂત ભાઈઓ, આ ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. આ ખેડૂત વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તારીખ ત્રણથી આ ફોર્મ ભરવાનું ચાલુ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આ ફોર્મ ભરી લેવું. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો.